હેલો મિત્રો, હું આજે આ વિડીયોમાં તમને અમદાવાદ પ્લેન ક્રેશ થયું એના વિશે જાણકારી જણાવીશ, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. ગુરુત્વાકર્ષણ નામની અદૃશ્ય સાંકળ વડે હજારો વર્ષથી પૃથ્વીના ખીલે બંધાયેલા મનુષ્ય પક્ષીની જેમ ગગનવિહારી બની શકે એ ખ્યાલ પોતે એક જમાનામાં શીખશૈલી બ્રાન્ડ ગણાતો. 19મી સદીના એ જમાનામાં લોર્ડ વિલિયમ થોમસ કેલ્વિન નામના વૈજ્ઞાનિક કમ ગણિતશાસ્ત્રી થઈ ગયા, જેમણે ઈસવીસન 1895માં કહેલું હતું એક વાક્ય બહુ જાણીતું છે: "Heavier than air flying machine are impossible." ભાવાર્થ હવા કરતાં વજનદાર ઉડનખટોલા કદાપિ ઊડી શકે નહીં. લોર્ડ કેલ્વિને ભવિષ્યવાણી કરી તેના ફક્ત 8 વર્ષમાં અમેરિકાના વિલ્બર અને ઓરવિલ રાઇટ બંધુઓએ ફ્લાયર વન નામનું વિમાન સફળતાપૂર્વક બનાવ્યું. ડિસેમ્બર 17, 1903ના રોજ કિટી હોક દરિયાકાંઠે તેને સફળતાપૂર્વક ઉડાવ્યું પણ ખરું. ફ્લાઇટ માંડ 12 સેકન્ડ જેટલી ટૂંકી હતી છતાં માનવજાતના પગે બંધાયેલી પેલી સાંકળરૂપી બેડી તોડી નાખવા માટે પૂરતી હતી. હવા કરતાં વજનદાર વિમાન ઊડી ન શકે એવું નિવેદન આપનારા લોર્ડ કેલ્વિન ખોટા પડ્યા. વિમાન વિધાનું વિજ્ઞાન આજે તો કેટલું આગળ નીકળી ગયું છે. દુનિયાભરમાં રોજની લાખો ફ્લાઇટ એકથી બીજા સ્થળે બહુ સહજ રીતે ઉડાઉડ કરે છે અને છતાં જિજ્ઞાસુ મનમાં ઘણી વાર સવાલ થાય કે હવા કરતાં અનેકગણું વજનદાર વિમાન આખરે હવામાં તરતું શી રીતે રહી શકે છે? જેટ અથવા પ્રોપેલર એન્જિનના જોરે રનવે પર સડસડાટ દોટ મૂકીને આકાશમાં ચડી જતા વિમાનને ઊડતું રાખવામાં કે પછી તોડી પાડવામાં ચાર પરિબળો અસર કરતા હોય છે: વેઇટ, લિફ્ટ, થ્રસ્ટ અને ડ્રેગ. આમાં વેઇટ એટલે પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ કે જે વિમાનને સતત જમીન તરફ ખેંચ્યા કરે છે. પાંખોની નીચે સર્જાતું હવાનું દબાણ એટલે લિફ્ટ કે જેના જોરે વિમાન હવા પર સવારી કરી શકે છે. બળવાન એન્જિન તરફથી પ્લેનને સતત મળ્યા કરતો અગ્રગામી ધક્કો થ્રસ્ટ છે. વિમાન જો નિયત ઝડપે આગળ વધ્યા કરે તો અને ત્યારે જ સામી હવાનો પ્રવાહ તેને પાંખો નીચે યોગ્ય દબાણ એટલે કે લિફ્ટ પેદા કરી આપે. આમ એન્જિનના શક્તિશાળી પાવર વિના થ્રસ્ટ ન મળે અને થ્રસ્ટ વગર લિફ્ટનું પરિબળ સર્જાય નહીં. ઊડી રહેલા પ્લેનને વર્તાતું ચોથું અને છેલ્લું પરિબળ ડ્રેગ યાની ખેંચાણનું છે. પાંખો વડે કપાતી હવાનો જમાવડો વિમાનને સહેજ પાછળ તરફ ખેંચવાનો સતત પ્રયાસ કરે છે, પરંતુ એન્જિનનો થ્રસ્ટ વધારીને વડે તથા પાંખોનો ત્રાસ બદલીને પાયલટ ડ્રેગના પરિબળને નિયંત્રિત કરી શકે છે. આમ તો ઉપરોક્ત ચારેય પરિબળો વિમાનને ઊડતું રાખવામાં પોતપોતાની ભૂમિકા ભજવે, પણ ચારેયમાં સૌથી મહત્વનું પરિબળ લિફ્ટ ગણાય. પાંખો હેઠળ હવાનું દબાણ યોગ્ય પ્રમાણમાં ન હોય તો વેઇટ ગુરુત્વાકર્ષણ બળના ખેંચાણ સામે ટકી રહેવું કોઈ પણ વિમાન માટે શક્ય ન બને. સામાન્ય રીતે થાય એવું કે એન્જિનના જોરે આકાશી પ્રવાસ ખેડાતો જાય તેમ સામી હવાને કાંપતી પાંખોની ઉપલી સપાટી કરતાં નીચેની સપાટીએ વધુ એર પ્રેશર સર્જાય છે. લિફ્ટનું અત્યંત આવશ્યક પરિબળ એ રીતે સતત મળ્યા કરે એટલે પ્લેન સીધી લીટીમાં આગળ વધતું રહે. અમદાવાદમાં ઘટેલી એર ઇન્ડિયાની વિમાની હોનારતનો વિડિયો જોતાં એટલું તો સ્પષ્ટ જણાય છે કે 1,17,000 કિલોગ્રામ વજનના બોઇંગ 787 વિમાનની પાંખો નીચે હવાનું દબાણ ઘટી ગયું હતું. આમ બનવા પાછળનું એક સ્વાભાવિક કારણ એન્જિન દ્વારા પૂરતો થ્રસ્ટ પેદા થતો ન હોવાનું હોઈ શકે છે. રખે એવું બન્યું હોય, જેની સંભાવના સારી એવી છે, તો એન્જિનનો પાવર કયા કારણોસર ઘટ્યો એ તો વિમાનનું black box તપાસનાર જાંચ સમિતિના ટેકનિકલ રિપોર્ટ પછી જ સમજાય. વિમાન સ્ટાલ પતંગની માફક ચાંચ ખાવાનું બીજું કારણ પાંખોના એઇલરોલ કહેવાતા પાંખિયાનો ખોટી રીતે રખાયેલો ઝોક પણ હોઈ શકે છે. અકસ્માતનું ત્રીજું પણ સંભવિત કારણ છે બોઇંગ 787 વિમાનના એન્જિનનું તથા ફ્લાઇટ કંટ્રોલ સિસ્ટમનું સંચાલન રિયલ ટાઇમ ઓપરેટિંગ સિસ્ટમ કહેવાતા કોમ્પ્યુટર સોફ્ટવેર વડે થતું હોય છે. શક્ય છે કે એર ઇન્ડિયાના વિમાને ઉડાન ભર્યા પછી તે સોફ્ટવેરમાં કશીક ખામી સર્જાઈ, જેને કારણે એન્જિનનો થ્રસ્ટ અને અથવા પાંખિયાનો ઝોક આવશ્યકતા મુજબનો ન રહ્યો હોય. ખેર, જે થયું તે અત્યંત આઘાતજનક છે, દુ:ખદ છે. અકસ્માતનો ભોગ બનેલા સૌને શ્રદ્ધાંજલિ અને ઘાયલોને સુખદ સારવાર મળે તેવી મનોકામના અને ઈશ્વરને પ્રાર્થના છે કે તેમના આત્માને શાંતિ આપે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.